Surat જિલ્લાના માંગરોળ તાલુકાના પંચાયત સભાખંડમાં વિસ્તરણ અધિકારી પંચાયત ગોવિંદભાઈ સિંહ ચૌધરીનો નિવૃત્ત વિદાય સન્માન સમારોહ યોજાયો. માંગરોળ તાલુકા પંચાયતના સભાખંડમાં વિસ્તરણ અધિકારી પંચાયત ગોવિંદભાઈ સિંહ ચૌધરી વય નિવૃત્ત થતા તેઓનો નિવૃત્ત વિદાય સન્માન સમારંભ માંગરોળ તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ગરિયાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવ્યો છે. શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. સ્વાગત પ્રવચન surat જિલ્લા તલાટી કમ મંત્રી, પૂર્વ મંત્રી અશોકભાઈ કરે છે. કાર્યક્રમમાં surat જિલ્લા તલાટી કમ મંત્રીના પ્રમુખ વિજયભાઈ પટેલ, માંગરોળ તાલુકા તલાટી કમ મંત્રીના પ્રમુખ જિગ્નેશભાઈ વસાવા, જિલ્લાના પૂર્વ મહામંત્રી અશોકભાઈ એડીડીઓ અને પ્રીતમભાઈ પરમાર, નરેશભાઈ, વિસ્તરણ અધિકારી સતીશભાઈ ગામિત, જયદીપભાઈ પુરોહિત, દેવેન્દ્રસિંહ, મનરેગાના પ્રકાશભાઈ, નિવૃત્ત વિસ્તરણ કર્માભાઈ, નિવૃત્ત તલાટી, ગ્રામ સેવકો, તલાટી, તાલુકા પંચાયતના તમામ શાખાના કર્મી હાજર રહ્યા. ટીડીઓ હરદીપસિંહ તેમજ અન્ય મહાનુભાવોના હસ્તે નિવૃત્ત થનાર ગોવિંદભાઈસિંહ ચૌધરીને શાલ ઓઢાડી સન્માનપત્ર આપી સ્મૃતિ ભેટ આપવામાં આવી છે. અન્ય મહાનુભાવોના હસ્તે સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. સ્ટાફ દ્વારા પણ સ્મૃતિ ભેટ આપવામાં આવી. માંગરોળ ટીડીઓ હરદીપસિંહે તેમણે કરેલ સેવાને બિરદાવી હતી. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.